હમ હમ મેળો ચાલુ થઈ ગયો છે મિત્રો, તો રાહ શેની જુઓ છો? આવી જાઓ જામ ખંભાળિયાની અંદર મેળાની મજા લેવા. તો ચાલો આપણે આજે પૂછીએ પબ્લિકને કે કેવી મજા આવે છે અને કેટલો ખર્ચો કરે છે. અહીંયા નાની રાઇડ્સ થી લઈને મોટી રાઇડ સુધીની બધી સુવિધા છે, એટલે નાના છોકરાઓને અને મોટાઓને કઈ જ વાંધો નથી પડવાનો. અરે અહીંયા મેળા સાથે આવી ગેમો પણ છે. મેળામાં આવો અને ચણાદાળ તો ખાવી જ પડે ને. અરે મેળો કરીને થાકી જાવ તો દામાભાઈ ચા વાળા પાસેથી ચા પણ પી જજો. તમે મેળામાં આવ્યા છો અને આ રાઇડ્સનો આનંદ નથી લીધો તો તમે શું મેળો કર્યો? અને હા, આ રાઇડ્સ ને આપણી ભાષામાં શું કહેવાય તો આપણે એક ભાઈને પૂછીએ. તો ભાઈ, આ રાઇડ્સ ને આપણી ભાષામાં શું કહેવાય?
આને ચકડોળ કહેવાય ને ભાઈ, ફજીર ફરકો કહેવાય બેન.
મને લાગે છે આમાં તો બીક પબ્લિક ને લાગતી જ હશે.
રાઇડ્સમાં બેસીને થાકી જાવ તો એ ઠંડુ એ મળે છે.
ઠંડા સાથે પણ બરફના ગોલાની પણ મોજ પડી જશે.
બીજું બધું તો ઠીક, પણ એ દેશી મગફળીના ઓરા પણ મળી જશે. આ મેળાની અંદર ડેન્જરમાં ડેન્જર રાઇડ્સ હોય ને તો આ છે. બહારથી મોતનો કૂવો તો જોઈએ જ હશે, પણ આપણે અંદરથી જોઈએ ને તમને બધાને પણ બતાડીએ. પણ એ પહેલા આપણે રાઇડર્સને પૂછીએ કે તમે કેવું ફીલ કરો છો મોતના કૂવાની અંદર બાઈકો ચલાવીને?
બાઇક તો ચલાવવામાં એવું છે કે હવે અમે અમારો તો બિઝનેસ થઈ ગયો અમારો, બાકી તો હવે ડેલીના પર ડે, પણ પેટ છે તો પેટની માટે કરવું પડે છે. તો પણ અમુક અમુક સરકારમાં ને બધી રીતે અમારા મોતના કુવાનું કોઈ જાતનું પ્રોડક્ટ ક્યાંય આવતું નથી. મોતનો કૂવો એક સર્કસમાં આવે છે. અમે ખુદ અંગ કસરત કરીને સર્કસ દેખાડીએ છીએ, બરાબર? તો પણ આટલા પ્રોબ્લેમ રહી છે. પણ એટલે ખૂબ ખૂબ વિનંતી કરવામાં આવે કે મોતના કુવા ના હેરાન કરો, કારણ કે અમે ખરેખર તો અમે અમારી જિંદગી ઉપર અમારી ઉપર દાવ લગાડીએ છીએ. અમે કોઈને હેરાન કરવા નથી માંગતા, ખૂબ લેવા અમને પરેશાન કરો છો એમ. એટલે મોતના કુવાને નમ્ર અપીલ કરવામાં આવે વડીલોને કે ભાઈ મોતના કુવાવાળાઓને સેલ્યુટ મારો અને તમારી મહેરબાની કે હવે અમારા પરમિશનોને ન રોકો, એ બદલ આપ લોકોનો ખૂબ ખૂબ આભાર. બસ.
અને તમને કેવું ફીલ થાય છે બાઇક ચલાવીને?
બાઇક ચલાવીને તો મેડમ એવું છે કે ડેલીનો ધંધો થઈ ગયો, બરોબર? એટલે બાઇક ચલાવવાનું કોઈ હવે બિઝનેસ થઈ ગયો એમ.
ખાસ નથી, ઓકે, તો અને બધા મિત્ર મેળામાં આવો ત્યારે મોતના કૂવાને વિઝિટ કરજો જરૂર.
આઠ આઠ વાગ્યાના તો તમે હજી સુધી થાક્યા જ નથી?
જરા પણ નહીં.
અમે કોઈ દી થાકીએ જ નહીં. અમે મેળો કરો સવારના આવ્યા ને એ શેઠ ભાણવડથી આવ્યા, થાકીએ થોડા કઈ. ફૂલ બાકાજીકી બોલાવવાની છે મેળામાં.
હવારો હવાર ખેંચી લેવાની થાય છે.
આપણને આ બેન આપણે મેળામાં મળેલા છે, તો આપણે એને ખંભાળિયાની વિશે, મેળા વિશે પૂછશું જરાક. તમારું નામ શું છે?
મારું નામ અંજલિ રાજગોર.
અચ્છા, તમે ક્યાંથી આવો છો?
અમે અહીંયા ખંભાળિયાથી.
બરાબર. તમે અહીંયા કઈ કઈ રાઈડમાં બેઠા છો?
અમે ટોરા ટોરા, ચકડોળ, બ્રેક ડાન્સ બધી રાઈડમાં બેઠા, અમને બહુ મજા આવી.
અચ્છા, એના ભાવ રિઝનેબલ છે?
હા, ભાવ બહુ રિઝનેબલ એફોર્ડેબલ છે.
અચ્છા, તારું નામ શું છે?
શ્યામ.
ક્યાંથી આવે છે?
મીઠાપુરથી.
અચ્છા, તને મેળામાં કેવી મજા આવે છે?
મીઠા મેળામાં તો મને બહુ જ મજા આવે છે.
એવું છે. તારું સ્ટડીઝ છોડીને તું અહીંયા આવ્યો છો?
હા, યસ.
અચ્છા, આ તો રજા હોય ને પણ.
આજે ગણેશ ગણેશ ચતુર્થીની રજા છે.
તું કઈ કઈ રાઈડમાં બેઠો? તું ડાગલાવાળી રાઈડમાં બેઠો? નહીં? તો હવે તારે કઈ રાઈડમાં બેસવું છે? અચ્છા, મમ્મી તને રાઈડમાં ના બેસાડે ને તો તું ઘરે જઈને છે ને આપણે પાણી.
માટલું હોય ને એમાં પાણો મારજે હો.
ના, લોખંડનું હે, નહીં કુકે.
આ મેળા ની રમઝટ તો એકદમ જમાવટ લઈ ગઈ, પણ અહીંયા એન્ટી એક ભાઈ પણ મળી ગયા છે. આપણે ભાઈને પૂછે કે આ આઈડિયા આવ્યો ક્યાંથી?
ટેકનોલોજી.
તને અહીંયા કેવી મજા આવી બેટા?
બહુ મજા આવી.
તું કઈ કઈ રાઈડમાં બેઠી? તને એક પ્લેન વાળી રાઈડ કે એમાં બેઠી મજા આવી હતી? આઈસ્ક્રીમ ખાધી હતી? નથી ખાધી? ઓકે, હવે ખાઈ લેજો હો.
તો ભાઈ, તમે તમારી વાઈફ સાથે આવ્યા છો કે એકલા આવ્યા છો મેળાની મજા લેવા?
આજનો તારીખે ફ્રેન્ડ ફ્રેન્ડ હારે છે, એક દિવસે વાઈફ હારે, છોકરા હારે.
અચ્છા, નહીતર ખર્ચો નથી વધી જતો ને વાઈફ હારે?
ના ના, એવું કઈ ઓબ્જેક્ટ નથી. ફ્રેન્ડને ટાઈમ આપવો પડે અને વાઈફને ટાઈમ આપવો પડે.
આ તો સાચી વાત છે મિત્ર, ઘરના સાથે સાથે ફ્રેન્ડ્સ જોડે પણ મેળાની મજા લ્યો.
આપણે ખંભાળિયાના મેળાની અંદર આપણે આજે પૂનમબેન મેડમ પણ આવી ગયા છે અને ખૂબ જ ખૂબ જ એવો આનંદ થાય છે આપણને.
આ ગીત વગર મેળાની વાઇબ એકદમ અધૂરી જ છે.